હા હેલો નમસ્કાર, હું છું ભરત સર. તમારી ડિમાન્ડને ધ્યાનમાં રાખી અને ધોરણ દસ માટે સેકન્ડ એક્ઝામના આઈએમપી આપવા માટે જઈ રહ્યો છું. ઘણા બધા વિદ્યાર્થીઓની માંગ હતી, મને કોમેન્ટની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ મેસેજ કર્યો હતો કે સર પ્લીઝ અમને આઈએમપી જોઈએ છે. અમે લોકોએ તમને સાથી પેપર સેટ ઓલરેડી આપ્યું છે. કોઈને અત્યારે પહેલી વાર માહિતી મળી હોય તો પ્લીઝ આ મંગાવી શકો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. આપણે પોતે બનાવેલું છે. આની અંદર દરેક વિષયના પાંચ પાંચ પેપર સેટ છે અને એ પાંચ પાંચ પેપર તમે કરી અને ખૂબ જ સારા માર્ક્સ ચોક્કસ લાવી શકો છો. ઘણી વખત શું થાય છે કે આઈએમપી વગેરે માટે જ્યારે આપણે ફાંફા મારતા હોઈએ છીએ ત્યારે દરેક શિક્ષકોના આઈએમપીમાં થોડા ઘણો ફેરફાર હોઈ શકે. રીઝન છે કે મને એવું લાગતું હોય કે આ પ્રશ્ન ખાસ પૂછાઈ શકે એવો છે, અથવા હું એવું વિચારતો હોઉં, મારી દ્રષ્ટિએ નહીં પણ અગર કોઈ શિક્ષક પેપર કાઢવા માટે બેસે તો એ કેવા પ્રશ્નો પૂછશે, એમની માનસિકતાના હિસાબે મેં આની અંદર પ્રશ્નો એડ કરેલા છે. એટલે આ જે પેપર બનાવ્યા ને એ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો જ એની અંદર લીધેલા છે. તો પ્લીઝ એ દરેક વિષયના આઈએમપી એની અંદર તમને મળી જશે. ઓકે, પણ છતાં એમ લાગે કે નહીં અમને સાહેબ એ બુકની અત્યારે જરૂર નથી, અમે કોઈ અન્ય મટીરિયલ્સની બુક, મતલબ અન્ય કોઈ પ્રકાશનની બુક લઈ લીધી છે, બટ અમને તમે તમારા આઈએમપી સજેસ્ટ કરી શકો, તો બસ એના માટે જ હું આઈએમપી લાવ્યો છું. એક લાઈન તમે ખાસ વાંચી હશે કે દરેક પ્રશ્નોના જવાબ સાથે આઈએમપી તો તમને ઘણી બધી જગ્યાએ મળી જશે, બટ વિથ આન્સર્સ કોણ આપશે તો એ અમે આપીશું. એની અંદર બી તમને કહું કે હું તમને એક ડિસ્ક્રિપ્શનની અંદર પીડીએફ આપી દઉં છું. આ પીડીએફ છે અને આ પીડીએફમાંથી તમે લોકો આની ઝેરોક્સ કઢાવી શકશો. જેમ કે મેં અહીંયા જેમ ઝેરોક્સ કઢાવી છે, અમારા દરેક બાળકોને અમે આવી રીતે પ્રિન્ટ કાઢીને આપી છે. બસ આ પ્રિન્ટ તમારે તમારી રીતે કઢાવી લેવાની છે તમારા સ્વ ખર્ચે. તો તમને પીડીએફ મળી જશે. જોઈ જુઓ અહીંયા કે આ પીડીએફ મેં તમને આપી છે અને આની અંદર વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે. તમારે ગાઈડ કે વગેરે અન્ય કોઈ મટીરિયલ્સ લઈ અને ક્યાંય ફાંફા મારવા જવાની જરૂર નથી. માત્ર અને માત્ર આની ઝેરોક્સ કઢાવી લો અને બસ જ્યાં પણ તમને એમ થાય કે મને આ થાય હવે કે મારે અત્યારે વિજ્ઞાન ભણવું છે, અથવા તમારા શેડ્યુલ પ્રમાણે તમારા ટાઈમ ટેબલ પ્રમાણે વિજ્ઞાન ભણવાનું જ્યારે થાય ત્યારે બસ આ એક ફાઇલ લઈને બેસી જવાનું. તમને મોબાઈલમાં તો મળી જશે, ફ્રી છે, પણ મોબાઈલનું જ્ઞાન કંઈ ખાસ કામનું નહીં. રીઝન, ઘણા બધા લોકો મોબાઈલમાં સ્ટેટસ ચડાવતા હોય ને, હા, ઘણી બધી સારી સારી વાતો અંદર લખી હોય, પણ વાસ્તવમાં એ વાતો જેવું એનું વ્યક્તિત્વ હોતું નથી. આવું ઘણી વખત જોવા મળે. રીઝન કે જ્ઞાન માત્ર મોબાઈલમાં ભરેલું છે, ઈધર નહીં. બસ તમારે એ પણ ધ્યાન રાખવાનું છે કે જ્ઞાન આ તો તમને ફાઇલ મળી ગઈ, મતલબ એ જ્ઞાન મોબાઈલમાં છે, અહીંયા જ્યારે આવશે ત્યારે ફાયદો થશે. અને ત્યારે તમારા લોકોએ જો પ્રોપર તૈયારી કરવી હશે તો શું કરવું પડશે, આની ઝેરોક્સ ખાસ કઢાવી લો. ઝેરોક્સનો ખર્ચો બિલકુલ નોમિનલ છે, બટ એ બહાને તમે સારા માર્ક્સ લાવી શકશો, પાસ તો બિલકુલ આસાનીથી થઈ શકશો. સો પ્લીઝ આ કામ તમારા લોકોએ કરવાનું છે. સિમ્પલ, આની ઝેરોક્સ કઢાવી લો. દરેક પ્રશ્નોના તમને સેક્શન એના પણ આઈએમપી મળી ગયા છે, સેક્શન બી, સી, ડી. કોઈ પણ પ્રશ્ન, જેમ કે જનરલી કેવું થતું હોય કે તમને આમાંથી તેરમાંથી નવ પ્રશ્નો લખવાના હોય, પણ તમને આની અંદર તેરમાંથી તેરે તેરના જવાબ મળશે.
બિલકુલ સુપર ટુપર રીતે અહીંયા તમને બધું લખાણ પણ એવી રીતના અક્ષરો છે કે તમને મજા આવશે વાંચવાની. ખૂબ જ સારા અક્ષરો લીધા છે અને બિલકુલ આનંદથી અભ્યાસ કરી શકશો. કોઈ આકૃતિ વગેરે હશે તે પણ તમને આપેલી છે. ઇન શોર્ટ એવું સમજી લો કે ઓલ ઇન વન મટીરિયલ, જેટલા પણ મટીરિયલ્સ તમારી પાસે સાયન્સના હશે આ બધામાંથી એનો સારાંશ બહાર કાઢ્યો છે અને સારાંશ તમે કરી લો. કોઈને લાગે કે સાહેબ હું એક ટોપ લેવલનો માણસ છું, મારે તો એંસીમાંથી એંસી લાવવાના છે, તો બેટા તમારે શું કામ કરવાનું? પહેલાં આ કરી લો. જેમ કે હોય ને, તમને રસોઈમાં મતલબ જમવા માટે તમે બેસો ત્યારે તમને જમવામાં પાંચ સાત આઈટમ આપી હોય, એમાંથી પહેલાં કઈ આઈટમ ખાવાની કે જે આપણી ફેવરેટ હોય એ. પછી એનો મતલબ એવો નહીં કે ખાલી ધારો કે કોઈને વધારે પડતા ગુલાબજાંબુ ભાવતા હોય તો એકલા ગુલાબજાંબુ જ ખાવાના, એવું તો પોસિબલ નથી. તમે એની સાથે અન્ય વસ્તુઓ પણ ખાઓ છો ને. સેમ તમે આ પહેલાં કરી લો, સબસે પહેલાં આપણી ફેવરેટ ડીશ, અને પછી એનાથી વિશેષ અગર તમને લાગે કે મારી કેપેસિટી છે અને ટાઈમ પણ છે તો તમારે એક્સ્ટ્રા કરવા જવાનું, બટ સૌથી પહેલાં આ તમારે કરવું જરૂરી છે. કોઈ જ હું તમારી પાસેથી ફી નથી લઈ રહ્યો. તમારે અગર ઝેરોક્સ કઢાવી હશે તો ઝેરોક્સનો ચાર્જ ખાલી લાગશે. બસ આટલું કામ તમારે ખાસ કરવાનું છે. હવે વિચાર કરો કે આ બધા જ પ્રશ્નો તમને હું લાઈવમાં શીખવાડી દઉં તો હાય હાય સાહેબ, એ તો દિલ કી બાત કર લી હે ના. તમને આ બધા જ પ્રશ્નો, આની અંદર જેટલા પ્રશ્નો આપેલા છે એટલું જ નહીં, આખી બુક તમને ફરીથી ભણાવી દઈશ. અને ફક્ત સાયન્સ નહીં, તમારા છ છ વિષયો તમને લાઈવમાં ભણવા મળશે. વિચાર કરો તો તો જિંદગી બલ્લે બલ્લે થઈ જાય કે ના થઈ જાય? બસ તો મારી વાત ધ્યાન દઈને સાંભળી લો. તમારો સિલેબસ ઓલમોસ્ટ પતી ગયો હશે. તમને અત્યારે બે જગ્યાએ ખાસ જરૂર પડે, એક રિવિઝન અને ડિફિકલ્ટી સોલ્યુશન. બંને જગ્યાએ તમને અમારા તરફથી ફૂલ હેલ્પ મળશે, પ્રોપર ગેરંટી. એના માટે અમે એક ધોરણ દસનો ક્રેશ કોર્સ લોન્ચ કર્યો છે. ક્રેશ કોર્સની અંદર બધા લાઈવ ક્લાસ હશે, એની સાથે સાથે એનું રેકોર્ડિંગ બી મળશે, ક્લાસ not બી આવશે અને મટીરિયલ્સ પણ આવશે. હવે કોઈને થાય કે સાહેબ ક્રેશ કોર્સ અત્યારે જોડાઈએ તો અમને કેટલો બધો ફાયદો થશે? જો કેટલો ફાયદો થશે એનું પ્રૂફ બી હું તમને આપું છું. આ ક્રેશ કોર્સની અંદર કેટલા વિદ્યાર્થીઓ લાભ લીધો એ પણ તમને કહું છું, પણ એના પહેલાં આની સાથે તમને શું મળશે અત્યારે? જો મતલબ આજે તમે અગર ફી ભરીને જોડાઈ જાઓ છો, માત્ર ક્રેશ કોર્સ ખરીદવાનો, એની સાથે બીજું બધું ફ્રી મળશે. તો સંપૂર્ણ અભ્યાસક્રમ ધોરણ દસનો આખો અભ્યાસક્રમ તમને જૂનથી અત્યાર સુધી જેટલું ભણાયું ને શાંતિથી એ આખો અભ્યાસક્રમ તમને રેકોર્ડિંગ સ્વરૂપે મળી જશે, ટોટલી ફ્રી. તમને એમ થાય કે સાહેબ ક્રેશ કોર્સમાં જોડાઈએ ત્યારે આ મળશે ને, એના પહેલાં શું? એના પહેલાં બી છે મારી પાસે. જો ધોરણ દસના જેટલા પણ તમારા ગણિતના ડિફિકલ્ટી હશે તમામ લાઈવમાં સોલ્યુશન થશે. તમારે સિમ્પલ પ્રશ્ન પૂછી દેવાનો, એનો જવાબ હું તમને આપીશ. વિચાર કરો, આમને સામને વાત કરતા કરતા તમને ડિફિકલ્ટી સોલ્યુશન કરાવીશ. આ પણ ટોટલી ફ્રી છે. વીસ તારીખથી આની બેચ શરૂ થઈ રહી છે, તો એની અંદર બી તમે ફટાફટ જોડાઈ શકો છો. પછી છે યુટ્યુબ ઉપર તમને મળશે બે હજારથી વધારે એમસીક્યુનું સોલ્યુશન, માટે સબસ્ક્રાઇબ ખાસ કરી દેજો. આપણી એપ્લિકેશનની અંદર બી આવશે.
વિચાર કરો કેટલું બધું લાવી રહ્યા છે તમારા માટે. તમારે જો ખરેખર મહેનત કરવી હોય ને તો તમને કોઈ નહીં રોકી શકે. બટ હા, તમારે મહેનત કરવી હશે તો બધું થશે. બાકી કોઈ એમ કહેતું હોય કે સર અમારે ત્યાં સ્કૂલમાં ટીચર્સનો ઇશ્યુ હતો ને આ ઇશ્યુ હતો ને ભણાવે ખબર નથી પડતી, વોટ એવર પચાસ પ્રકારના પ્રોબ્લેમ હશે ને તો એ પણ તમારા બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે. જો કે બધા ટીચર્સ પોતપોતાના લેવલ ઉપર પ્રોપર જ ભણાવતા હોય, સારું જ ભણાવતા હોય, પણ અગર તમે ક્યાંય ધ્યાન ઓછું રાખ્યું હોય ને હવે સુધી એન્ડ ઉપર પહોંચી ગયા છો તો હવે શું એનો રસ્તો તમને અહીંયા મળશે. ઓકે, અને બીજું કે હજી પચીસ પેપર પર સબ્જેક્ટ તમને તૈયારી માટે અમે લોકો આપીશું અને એ પણ ટોટલી ફ્રી છે. કારણ કે એક હોશિયાર વિદ્યાર્થી જો પૂરા પૂરા માર્ક્સ લાવવા હોય તો આટલા બધા પેપર સોલ્વ કરવા જરૂરી છે. કેવી રીતે શક્ય છે? તો વેરી સિમ્પલ છે કે પહેલાં કોઈ બી પ્રકાશનના, જેમ કે આપણું સાથી પેપર સેટ તમે પાંચ પેપર કરી લીધા, હવે પછી તમે અન્ય કોઈ મટીરિયલ્સ, અન્ય કોઈ પ્રકાશનના તમે પેપર લઈને બેસશો તો તમને મોસ્ટ ઓફ પ્રશ્નો રિપીટ થતા જોવા મળશે અને એના સિવાયના જે પ્રશ્નો નવા લાગે એટલા તમારે કરવાના. તો થઈ શકે કે તમે આટલા બધા પ્રશ્નો, મતલબ પચીસ પેપર કરશો તો થઈ શકે કે તમે અત્યાર સુધી ના જોયેલા તમને સો દોઢસો પ્રશ્નો મળી જાય અને સો દોઢસો પ્રશ્નો તમે કરી લો એટલે કોઈ એવો મુદ્દો ના હોય, કોઈ એવો ટોપિક ના હોય કે તમારાથી છૂટી જાય અને તમે આરામથી એંસીમાંથી એંસી માર્ક્સ કવર કરી શકો. તો અત્યાર સુધી ક્રેશ કોર્સની અંદર આટલા બધા બાળકો અમારી સાથે જોડાઈને અભ્યાસ કરી ચૂક્યા છે. પહેલાં સો બાળકો માટે સ્પેશિયલ ઓફર છે અને એનો તમે લાભ આરામથી લઈ શકશો. જોઈ જુઓ, આટલા બધા વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાઈને અભ્યાસ કરે છે, એટલે જોજો મોડું ના કરતા, બાકી ઓફર કદાચ તમે ચૂકી જશો. અને આ છે અમારા છેલ્લા સાત વર્ષ, એક વર્ષ નહીં, છેલ્લા સાત વર્ષનું અમેઝિંગ રિઝલ્ટ અમે લોકો ગાંધીનગરની અંદર કન્ટિન્યુ આપી રહ્યા છીએ. તો વિચાર કરો કે આવું સરસ મજાનું જો રિઝલ્ટ તમે પણ જો મેળવવા માંગો છો તો અમારી સાથે જોડાઈ જુઓ અને જોડાઈ અને પ્રોપરલી તૈયારી કરાવીશું. અત્યાર સુધી તમારી ઓલ ઓવર તૈયારી સારી હશે, બટ કહેવાય ને અંતિમ ક્ષણોની અંદર કરેલી મહેનત એ તમારા રિઝલ્ટને હજી વધારે સારું બનાવી શકે છે. સો પ્લીઝ પહેલાં અને બીજી બે બંને પરીક્ષાઓની અંદર જે તમારા રિઝલ્ટ છે એના કરતાં સારું રિઝલ્ટ આવશે એની ગેરંટી છે. તો અહીંયા જોઈ જુઓ કે આટલા બધા કોર્સ છે, બટ તમારે આટલી બધી પ્રાઇસ નથી ચૂકવવાની. આ બધું જ તમને મળી જશે માત્ર ક્રેશ કોર્સની સાથે ફ્રીમાં. કેટલી પ્રાઇસ છે આપણા ક્રેશ કોર્સની? તો સિમ્પલ અગિયારસો ને ઓગણએંસી રૂપિયા તમે ભરી અને અમારી સાથે જોડાઈ શકો. એક્ઝામનો છેલ્લો દિવસ છે ને ત્યાં સુધી તમને હેલ્પ કરવા માટે અમે રેડી છીએ. સો પ્લીઝ ફટાફટ આની અંદર ઘરે વાત કરી એનરોલ કરો અને યુટ્યુબ ઉપર હજારથી વધારે વિડીયોઝ અવેલેબલ છે, ડેમો વગેરે તમે એમાં જોઈ શકો. છતાં એમ થાય કે સર અમને વિશ્વાસ છે તો તમે ફી ભરી દેશો, તમારો વિશ્વાસ ક્યારેય નહીં તોડીએ એનું અમે પ્રોમિસ આપીએ છીએ. અને ખાસ કોઈને થાય કે નહીં સાહેબ અમારે તો તોય ડેમો જોવા છે, તો ઘણા બધા ડેમો વિડીયોઝ અવેલેબલ છે આપણી એપ્લિકેશન ઉપર. આ એપ્લિકેશનની અંદર તમને હર પ્રકારના ડેમો વિડીયોઝ બી મળી જશે અને દરેક કોર્સ પણ મળી જશે. ફટાફટ જોડાઈ જાઓ અને આઈએમપીનો વીડિયો તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય.